અસલામ વાલેકુમ, કેમ છો બધા? મારા ખ્યાલથી બધાથી બધા મજામાં જ હશો. આજે આપણે પહોંચી ગયા છે જૂનાગઢમાં. જૂનાગઢનો અર્થ થાય છે જૂનો કિલ્લો. જૂનાગઢ છે દક્ષિણ પશ્ચિમમાં ગિરનારની તળેટીની અંદરમાં આવેલું ગુજરાતનો સૌથી સુંદરમાં સુંદર જિલ્લો. જૂનાગઢની અંદરમાં ફેમસ ઘણી બધી જગ્યા છે, જેમાંથી જૂનાગઢનો દરવાજો, નરસિંહ મહેતા, બરાબર, ત્યાંથી જ આવ્યા આપણા ગિરનારની ટેકરીઓ, રાધા દામોદર મંદિર, દામોદર કુંડ તથા મોહબ્બત મકબરા, ઉપરકોટ, ઘણું બધું જૂનાગઢની અંદરમાં ફરવાલાયક સ્થળ આવેલા છે. હવે ભારત પાકિસ્તાન વચ્ચેના સંઘર્ષ બાદ જ્યારે જૂનાગઢ વીસ ફેબ્રુઆરી ઓગણીસો ઉણતાલીસના રોજ જૂનાગઢ ફાઇનલી ભારતમાં જોડાઈ જવાનો મત આપ્યો ને, એટલે વીસ ફેબ્રુઆરી ઓગણીસો ઉણતાલીસના રોજ જૂનાગઢ ભારતમાં જોડાઈ ગયું. હવે સૌ પ્રથમ રોર વંશના રાજા રોર કુમારે પાંચમી સદીમાં જૂનાગઢના રજવાડા પર શાસન કર્યું. જૂનાગઢનો ઉપરકોટ કિલ્લો શહેરની મધ્યના ઉચ્ચ પ્રદેશ પર સ્થિત છે. અગાઉ આપણે તેનો પણ એક વ્લોગ મૂકેલ હતો. આ કિલ્લાને સોળ વખત, એક હજાર વર્ષમાં સોળ વખત આ કિલ્લાને ઘેરી લેવામાં આવ્યો હતો. ઉપરકોટનો કિલ્લામાં બે કિલોમીટર એક મોટા પથ્થર પર અશોકના ચૌદ શિલાલેખ પાલી જેવી ભાષા જે આવે છે ને, એ બ્રાહ્મી લિપિમાં લખેલા છે. છેલ્લા શાસકનો શિલાલેખ છે ને ચારસો પચાસીનો છે ઈસવીસનનો, જેના સમ્રાટ જેની અંદરમાં સમ્રાટ સ્કંદ ગ્રુપનો ઉલ્લેખ છે. આમાં બૌદ્ધ ગુફાઓ પણ છે. આ કિલ્લાની ઉત્તરે ખાપરા કોટિયાની ગુફાઓ અને કિલ્લાની દક્ષિણે બાવા વ્યારાની ગુફાઓ આવેલી છે. બાવા વ્યારાની ગુફાઓમાં બૌદ્ધ અને જૈન ધર્મની કલાકૃતિ છે. મૈત્રક વંશે ચારસો પિચોતેરથી સાતસો સડસઠ સી સુધી ગુજરાત પર શાસન કર્યું હતું. સુલતાન મોહમ્મદ બેગડાએ જૂનાગઢનું નામ બદલી અને મુસ્તફાબાદ કર્યું હતું, બરોબર ને? વધુમાં આપણે છે ને જૂનાગઢની વિશે આગળના બ્લોગમાં જાણીશું, કારણ કે હાલ આપણે જૂનાગઢથી જઈ રહ્યા છીએ જૂનાગઢથી આવેલ બત્રીસ કિલોમીટર ગામ સીમાનસી તરફ. સીમાનસી છે ને ખૂબ જ સુંદર ગામ છે. મેં તો ઘણી વખત સીમાનસીની મુલાકાત લીધેલ છે. આ તો થયું કે તમને પણ સીમાનસી વિશેનું થોડું ઘણું આ વ્લોગની માધ્યમથી બતાવું તથા જણાવું. તો તમે મિત્રો જરૂરથી મને સીમાનસી કેવું લાગ્યું તે કમેન્ટમાં જરૂરથી જરૂર જણાવજો.
બરોબર ને? હવે આપણે સીમાસી તરફના નજારા જોઈએ છે. બંને સાઈડના મસ્ત મસ્ત નજારા, બરોબર ને? સાડત્રીસ કિલોમીટર જેવું જુનાગઢથી સીમાસી છે ને તે થાય છે. અને આપણને જુનાગઢથી સીમાસી તરફ જઈએ ને એટલે આપણે ગીરની અંદરમાં એન્ટર થવાનો અનેરો આનંદ અને મસ્ત મજાની આ જોઈ શકો છો તમે રસ્તાની બંને સાઈડમાં જે ખેતરો આવેલ છે, ખેતરોને ટચ થતાં થ્રી સિક્સટી ડિગ્રીના વાદળો, આ બધી વસ્તુ છે ને આ રૂબરૂ જોઈએ ને એની જ મજા છે. હવે અહીં આવવા માટે છે ને આપણે national highway N H thirty five one K eight અહીં આવવા માટે ટચ થાય છે, બરોબર ને? સીમાસી પાસે નદીઓ છે. કઈ છે? સીમાસી હિરણ. આગલા ઓલામાં આપણે બતાવેલ હતું આગલા સીનની અંદરમાં. સીમાસી એ ભારત દેશનું ગુજરાત રાજ્ય છે ને તેનો જુનાગઢ જિલ્લો અને મેંદરડા તાલુકો છે ને એની અંદરમાં આવેલું રણિયામણું ગામ છે. તે મેંદરડાથી ચૌદ કિલોમીટર જેટલું થાય છે અને રાજ્યના પાટનગર ગાંધીનગર ત્યાંથી ત્રણસો બાસઠ કિલોમીટર જેટલું થાય છે. સીમાસીના પિનકોડ કંઈક ત્રણસો બાસઠ બસો પંદર એવું છે. અને સીમાસીની પોસ્ટલ હેડ ઓફિસ છે ને તે છે લુસાડા, બરોબર. સીમાસીની નજીકમાં આવેલા ગામ છે તો કે ભાઈ ભાટિયા છે એ બે કિલોમીટર થાય, મીઠાપુર બે કિલોમીટર સીમાસીથી થાય, અરણ્યાળા છે બે કિલોમીટર થાય, થાન પીપળી છે એ બે કિલોમીટર થાય, ત્રણ કિલોમીટર થાય, થાન પીપળી છે એ ત્રણ કિલોમીટર થાય, ખડ પીપળી ચાર કિલોમીટર થાય, બરોબર. હવે આ જે બધા ગામ કીધા ને કે ભાટિયા, મીઠાપુર, અરણ્યાળા, થાના પીપળી, ખડપીપળી, એ બધા સીમાસીની નજીકમાં આવેલા ગામો છે. સીમાસીમાં છે ને દક્ષિણની તરફ છે મેંદરડા તાલુકો, બરોબર ને? સીમાસી એ પણ મેંદરડા તાલુકાની અંદરમાં જ આવેલું એક ગામ છે. ઉત્તરની તરફ છે જુનાગઢ તાલુકો, પશ્ચિમ પશ્ચિમની તરફ છે આપણો કેશોદ તાલુકો, બરોબર. હા, અને દક્ષિણ તરફ આવી જાય માણાવદર. આમ ચારે તરફ ચાર તાલુકાથી ઘેરાયેલું સીમાસી એ મસ્ત મજાનું નાનકડું એવું ગામ છે અને એકદમ રણિયામણું, બરોબર ને? અહીં જો આ છે ને રસ્તા ઉપર આપણને લીંબુના ઝાડ છે, પછી ઘણું બધું એવું જોવા મળે છે.
બરોબર. અને કેશોદ, માણાવદર, માંગરોળ સીમાનસી નજીકના શહેરો છે. સીમાનસીની વસ્તી એક હજાર છસો આઠ જેટલી છે અને ઘરોની સંખ્યા સમથિંગ ત્રણસો અડસઠ જેટલી હશે, જેમાં સ્ત્રીની વસ્તી પચાસ પોઈન્ટ એક ટકા અને ત્યાંનો ટોટલ સાક્ષરતા દર તોતેર પોઈન્ટ નવ ટકા જેટલો છે અને સ્ત્રી સાક્ષરતા દર ત્યાંસી પોઈન્ટ બ્યાસી ટકા જેટલો છે. બરાબર. આ થોડુંક સીમાનસી વિશે થઈ ગયું. હવે આપણે છે ને અહીંયા આવી અને ત્યાંના લીંબુ શરબત માટેના સ્પેશિયલ લીંબુઓ તમે જોઈ શકો છો, તે થોડાક તોડવાનો અને અનેરો આનંદ લઈએ. પછી એના બાદ આપણે આ છે કાચા રાવણા, બરાબર, જાંબુડા જેને કહેતા હો, પણ અહીં રાવણા મબલક પુષ્કળ પ્રમાણમાં થાય છે. આ જોઈ શકો છો, આખે આખું ઝાડવું છે એ કાચા રાવણાનું ભરેલું છે, જે લગભગ હમણાં દસ પંદર દિવસ જતા આખે આખું કાળી ડિબાંગ થઈ જશે. આ જે બેન છે ને મારી ફ્રેન્ડ છે, ત્યાં આ બધા રાવણા મને ઝાડ ઉપર ચડી અને ઉતારી દીધા. આ છે સીમાનસીની કેરીઓ. હાલ તો બધી કેરીઓ પકવવામાં આવી છે. આ થોડી ઘણી કેરી એની અંદરમાં હતી, જે આપણે આ વિડીયોની અંદરમાં લઈ લીધી. હવે હવે વાત આવે છે સીમાનસીની અંદરમાં જોઈ લ્યો, આ બધા એટલે બધા કેવા છે મસ્ત ગાય અને તેની વાછડીઓ. એના પછી આપણે તો આ બધી વસ્તુમાં જ કન્ટિન્યુ સીમાનસી જઈ અને આપણો ટાઈમ સ્પેન્ડ કર્યો, ત્યાંનો નજારો સીમાનસી ગામનો એટલે મતલબ કે મનમોહક એકદમનું. જોઈ શકો છો તમે, આ સીમાનસી ગામ છે, બરોબર ને? નાનકડું એવું ગામ છે. લગભગ આપણે આખે આખું ગામ અહીં જોઈ નાખ્યું છે. બંને સાઈડ બધા મસ્ત મસ્ત નાના નાના મકાનો અને સ્પેશિયલી ગામડાની જીવનશૈલી આપણને બહુ મજા આવે, બરોબર ના? અહીંયા આપણે શું કહેવાય, ગાયોના તથા ભેંસના તબેલામાં આ બધી મારી ફ્રેન્ડની છે ગાયો તથા ભેંસો. આ છે ને કંઈ નક્કી ન કહેવાય, ક્યારે પણ આપણને મારી લે. જો આ બધાના નામ છે, પાંડુને, સોનમલકીને, એવા બધા આ બધાના નામ છે. એટલે સીમાનસીની અંદરમાં જઈ અને આપણે બસ આ ગાયો ભેંસો સાથે જ રમવાનું કામ હોય છે. પછી જે ત્યાંની કુદરતી દ્રશ્યો છે તે નિહાળવાના રહે છે. આ તે પણ આ બધી વસ્તુ છે ને એ આપણા બિઝી શેડ્યુલની વચ્ચે એક બહુ મસ્ત અનુભવ છે, બરાબર ને? આ બેબી કાઉ છે, નાનકડું ગાયનું બચ્ચું. એટલી બધી આની સાથે રમવાની મજા આવે કે આ પછી આપણે એને અડધી કલાક રમાડી લઈએ એટલે આપણું એકદમ હેવાયું થઈ જાય. અચ્છા, તો મિત્રો, હવે આપણે વ્લોગનો છે ને એન્ડ કરી નાખશું. તમને જો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો તથા ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો, કારણ કે તમારી એક લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ એ બધી વસ્તુ બહુ જ જરૂરી છે. માટે હવે આપણે નેક્સ્ટ બ્લોગમાં મળશું, ત્યાં સુધી આવજો, ટાટા, બાય બાય.